હાલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા મજામાં? બધા દર્શક મિત્રોનું મારી આ ચેનલમાં ભાવભર્યું સ્વાગત છે. તો તમને ટાઇટલ જોઈને જ એમ થશે કે આજે આ મેથળામાં રેય કાનો ભાળે એટલું કે, એટલે આ મિત્રો કહેવત પ્રચલિત છે. તમે ઘણી વાર તમારા વૃદ્ધ દાદા દાદી પાસે સાંભળી છે. અને આ કાનો કોણ હતો, કે આ સત્ય હકીકત હતી કે આ ખોટી કહેવત છે કે આ મેથળામાં કોઈ કાનો હતો, તો મિત્રો એ વિશે આજે આપણે જાણીએ. પરંતુ મને પણ ખબર નહોતી. જ્યારે હું 1999ની અંદર પ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરને હું એમના બરોડા નિવાસ સ્થાને મળ્યો, ત્યારે પ્રથમ મેં પરિચય આપતા મેથળાનું નામ લીધું, એટલે એણે મને કીધું કે તમારું ગામ મેં જોયું છે ને તમારા ગામની અંદર એક કાના નામનો કવિ થઈ ગયો. પરંતુ ત્યારે મને ખબર નહોતી કે આ કોણ હશે આ કાનો. તો મિત્રો આ કહેવત છે એ વર્ષોથી પ્રચલિત છે કે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે. તો કાનો શું કે, કાનો કોણ હતો અને શું કવિ હતો નહોતો, કાનો કોનો દીકરો હતો, એ વિશે આપણે જાણવાની કોશિશ આજે કરીએ. તો મિત્રો આપણે અમારા ગામના વૃદ્ધ દાદા 90-95 વર્ષના દાદા છે, લગર દાદા, એમને આજે મળવાનું છે અને એમની પાસેથી આપણે આ મેથળાની અંદર કોણ કાનો હતો એ આપણે જાણીએ. કારણ કે કાના અને જશોદાનું પાત્ર તો મને બહુ ખૂબ જ ગમે છે મિત્રો, કારણ કે એ મારા હૃદય સ્પર્શી પાત્ર છે. અને કાનાની વાત પણ આપણે ભાગવતની અંદર માધવ ક્યાંય નથી મધુવનમાં, કારણ કે કાનો છે એ જન્મો જેલમાં, મથુરાની જેલમાં જન્મો અને વાસુદેવને દેવકીનો દીકરો હતો, સદા સતા નંદબાવા અને જશોદાનો દીકરો એ કહેવાનો, અને ગોકુળની અંદર એ નાનેથી ઉછર્યો છે. પરંતુ જ્યારે એ કાનો એને લીલા કરવાનો સમય આવ્યો ત્યારે કાનો ગોકુળ છોડી દેતો હોય છે, ત્યારે એની ગોપીઓ આડી ફરતી હોય છે અને આળોટતી હોય છે અને વિરહમાં ને વિરહમાં ઝૂરતી હોય, પણ છતાં કાનો રોકાતો નથી અને મથુરાની અંદર એ રાજગાદી એને મળે ને રાજગાદી કરતો હોય છે. અને એ જ કાનો આપણા બધામાં વ્યાપેલો છે. તમને તમારી દ્રષ્ટિ હોય ને તો જે નાનું બાળક છે એ કાનો જ છે મિત્રો. ઘરે ઘરે કાના છે, પણ એ કાનાને ઓળખતા શીખો. તો હાલો મિત્રો જાણીએ આપણે કે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે કોણ હતો એ કાનો. તો લાગી રહેજો અમારા આ વિડીયા સાથે. મિત્રો નમસ્કાર. તો આપણે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે એ કહેવતને સાર્થક કરવા માટેથી આપણે અમારા ગામના લગર દાદાને આપણે આજે મળવાનું છે અને અહીંયા વાડીએ આવી રહેલા છે, તો આપણે મળીએ.
ઓલું પેરું કાઢે શું કહેવાય?
વાદી.
વાદી ઉપાડી ગયેલા થઈ એ ના ત્યાં મરાઈ કૂટાઈ ગયો પછી એ વાદી લઈ ગયો ને લાસિયાઈનો, એની માનું નામ લાસિયાઈ, એ લાસિયાઈનો દીકરો કાનો.
હા. હે. હા હા હા, પણ આપણા ગામનું નામ કેમ એમ કહેવાનું કે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે અમુક તો ના પાડે છે કે આપણે મેથળામાં એવું કાંઈ બન્યું નથી.
પણ એ આપણને થોડી ખબર, આ ગઢ બંધાણા પછીનું છું તે જે હેઠું ગામે નહોતું, આપણા ગામવાળાને શું કે ગઢને માથે કિલ્લો હતો તેથી છું એ ગામનું ધણ આ ઓલો કપાણો ને હરિજન અને ખતી કપાણી તેથી બીનું તારું આપણને ખબર હોય.
હા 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 હા, નકર ઘણા ના પાડે ને આપણે બહાર ગામ જઈને મેથળા નામ દઈએ ત્યારે એમ કે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે.
હા, પણ મેં કીધું એમ, હા, પણ એ ઢોલીવાળે ઢોલ વગાડ્યો, પાળ આવ્યું ગામનું અને કીધું કાને ભાળી ગયો એટલે કીધું કાને ભાળ્યું એટલું કીધું કે ધોળો.
હે,
પણ ગામમાં કોઈ મળે ને એક દીકરી હતી, એ દીકરી હતી તે લુગડાના ભાઈ ના હતા ને તેને પહેરી લીધા ને માથે પાઘડી બાંધી લીધી. આ ડેલાની માલપા કૂતરી, આ ગઢની માલપા, આ ખોડિયાનો ડેલો છે એ ડેલો. પછી ના શું હોય, ખોડિયા એટલે તરહુર આવે ને આપણા લોઢાની, એ છોડીએ તરહું હાથમાં લઈ લીધો અને જોડી ને ઓલો એક બુંબીઓ માર્યો, કોઈ મળે નહીં. એક દીકરી લુગડા પહેરી લીધા, કડિયું વાળું પહેરી લીધું, કહું બાંધી દીધી અને એ ઝોલીવાળો અને બે ભાગ્યા. એ શંકર વગી મારતા મારતા આવડ્યા ગાવવાળા, ઓલો આમ વાળે ને ઓલો આમ વાળે. તો અહીંયા આપણે નિહાય પાસે, નિહાયથી ના હતીનું સ્થાનક છે, એ ના જાતા કડિયાને કહું તૂટી ગયું. એટલે ઓલા ભાળી ગયા કાં તો છોકરો નહીં, આ તો દીકરી છે. એટલે એને બંસીનો વેતો ઘા કર્યો તે છોડીને વાગી ગયો, ના મરી ગઈ. આ અત્યારે આ તમને આ બીજો આખા ગામને હું 10 ગામને ખબર ન હોય. તો આપણે જૂનું છે ને, આ મહેશ નગરી હતી ને, મહેશ નગરી મવા નહોતા ને, મહેશ નગરી હતી. અને અમારું જાતપર છે ને એ જેતપુર ગામ હતું, એ જાદવનું ગામ છે. આ કોઈને ખબર નહીં, આવું લખી નાખે.
એ તો બધું ઠીક દાદા, પણ આ જે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે એના વિશે શું કહેવાનું છે તમારું?
પણ હવે બીજું તેમાં શું એને કહેવાનું, એને ભાડ્યું એટલું કીધું કે ગામનું ધણ આવ્યું ધોડો.
એટલે હા, એટલે ખરેખર કાનો આપણા મેથળામાં થઈ ગયો એ વાત સાચી ને?
હા, પણ એ તુરી લઈ જાય ને ઓલાવાળા મોગલીવાળા અને લાસી એનો દીકરો ને એ એનો જો મારે પડખે આવડ્યો મેપાતાનું કાળું પૂનાનું છે ને, એને વાહે જો સ્થાનક છે ઠૂઠી એનું પસવાડે, આ બધુંનો થાંભલો આ કરતો એ ડોહી ના રહેતો.
હા હા હા,
ડોહીને મેં ભળે જ ઘરડે લાલ માંડવી રે, લાલ માંડવી રાખતા, મેં એમ છાપું બેન માંડવી આપતા, લાલ છોડ માંડવી ઉડે.
એટલે એ કાનો આમ હાસુ જ બોલતો એવું કહેવાનું છે ને?
હા, એટલે એને ભાડ્યું એટલું કીધું, એટલે હાસું એટલે એ છું ને બીજું તો એમાં.
હા હા, એટલે આ જે સતીમાનો પાળિયો તો અહીંયા મોજૂદ જ છે, બરોબર?
હા, એ વખતનો થઈ ગયો.
હા હા હા, એ સતીમાં વખતે થઈ ગયો અને જે રખે હરે ઢોલ વગાડ્યો ને સતીમાને હુરાતન ચડ્યું, કોઈ જણ નહોતો ગામમાં, પાળ ચડ્યું ત્યારે એ દીકરી તરવાડ્યું હાથમાં લઈને અને કડિયું ને સોરણી ને એવું પહેરીને નીકળી ગઈ યુદ્ધમાં.
એ બે મરાણા થઈ ગયા. હા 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 હા
ત્યારે અને એ કડિયાની કહું તૂટી ગઈ અને એટલું બધું સુરાતન ચડ્યું એટલે ખબર પડી ગઈ કે આ તો દીકરી છે.
હા, દીકરી દીકરી છે
એટલે ઓલા એક સાથે બધા તૂટી પડ્યા ને એને પછી મારી નાખીને શહીદ થઈ ગયા.
બસ. ના એને કરી. હા
હજી એનો પાળિયો આપણે અહીંયા નિશાળની અંદર પૂંજાય જ છે, બરોબર.
બસ. હા, પૂજા જો આખું ગામ
અને આપણે બધા એને મેથળાવાળા પૂજ્ય જ છીએ અને બારિયા ભાઈઓની દીકરી છે.
બારિયાભાઈ છે, ગઢ મેથળા.
હા, અને આપણે આ મુંગલજી દાદાએ મેથળાના તોરણ બંધાવ્યા, બરોબર.
હા હા, મંગળ દીધા.
1400ની સાલમાં એમ ઇતિહાસ લખે આપણે વાવની અંદર, આપણે મેથળાની વાવની અંદર હા લખાણ છે, બરોબર.
હા હા હા, 14 સાલ. હા, જો એના લખાણ છે, ખોટું ન હોય.
હા હા, તો આ છે અમારા ગામના લગર દાદા. કેટલી ઉંમર છે દાદા તમારી?
90 વર્ષ
90 વર્ષ. હા, તો મેથળામાં રેય કાનો ભાળે એટલું કે એ કહેવત આપણે ગામ ઉપરથી જ છે કે મેથળીમાં રેય કાનો ભાળે એટલું કે? હે, મેથળામાં જ ને સચ?
મેથળામાં. અત્યારે તો આપણે બે નામ પાડીએ, મેથળી કે મેથળા કે, બે એક ન કહેવાય, તો શબ્દમાં ફેર પડે.
હા, ના, એટલે મેથળી ગામ છે એ અહીંયા ઓલા પણ આવ્યું છે દામનગરની બાજુમાં, કારણ કે હું ગાડી લઈને નીકળું ને ત્યારે મેથળીનું બોર્ડ આવે.
મેથળા કે એને એ તો મેથળી એ જુદું.
હા, એ જુદું, આ તો આપણું મેથળા, કારણ કે આ મેથળા છે ને એ ઘણાએ મને કીધું કે તમારા ગામમાં આ રીતનો કાના નામનો કવિ થઈ ગયેલો છે, એવી બધી વાત કરી.
હા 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 હા, બસ
પણ હવે મને ખ્યાલ ન હોય ને મારે તો હું એને જવાબ આપવો.
હા, વાત હા
હું 1999ની અંદર માયાભાઈ આપણા લોક સાહિત્યકાર બોરડાના, એમને ઘરે અમે મુલાકાતે ગયા ત્યારે તો હું હીરા હતો, એ નવે નવા કલાકાર છેલ્લા.
હા
મેં કીધું મારું ગામ મેથળા, તો કે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે એ તમારું ગામ મૂકો. આ એ હવે મને ખબર નથી, તો કે તમારા ગામમાં કાના નામનો એક કવિ થઈ ગયો એમ મને માયાભાઈએ કીધેલું અને એને યાદ જ છે.
હા, બસ.
પણ હવે એની પાસે કોઈ મોટી વાત ન હોય આપણા ગામની, પછી એ વાત તો કરી ન હોય કે ડાયરામાં કે એમ.
નો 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 કરીએ.
એટલે તો આ સત્ય વાત છે ને કે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે, એટલે કાનો ટૂંકમાં સાચું જ બોલતો અને કાંઈ કવિતાઓ બનાવતો એવું કાંઈ તમને ખબર?
હા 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 હા, બોલતો. ના ના, કવિતાની આપણે કઈ વાત નહીં, એ વાત સાંભળી.
હા, કવિતાઓ બનાવતો એવું કાંઈ નહોતું ને?
હા, તો એ આપણે જોડેલું કે એને કીધું અને એ આપણે અત્યારે સાંભળે.
હા હા, એ કાનો જેટલું,
એ મેં ભાડે પેલા આપણે અત્યારે વાંચેલું.
હા બરોબર છે, કાનો જે કે એ બનતું એમ કહેવાનું છે ને.
હા હા,
કાનો એને જેટલું દેખાતું એટલું સત્ય કહેતો એ.
બસ એ.
એટલે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે એના જરીક આપણા ગામની અંદર થોડાક એના આમ એમ કહેવાય કે ઉર્જા તો પડી જ છે આપણા ગામમાં.
હા
આપણું ગામ એટલું બધું ખોટું નથી બોલી શકતું, માયાળું ગામ છે મેથળા.
હા હા,
મેથળા માયાળું છે ભાઈ. મેથળામાં આવે મહેમાનનો અહીંયા આદર સત્કાર થાય અને આપણા જે કોઈ હગાવાલા હોય એનો આદર સત્કાર થતો હોય.
ગમે પરીક્ષા બારે બાર આપણા પરીક્ષા આપણું ગામ બોલું.
હા, પ્રખ્યાત છે આપણું મેથળા ગામ. ભલે દરિયાના બેટમાં આવ્યું પણ મેથળા છે ને એ માયાળું છે મિત્રો. તો દાદા બીજી કઈ વાત તમને આવડે?
બીજું તો આપણે શું કહેવાનું હવે?
કાંઈક વાત મુંગલજી દાદાની કાંઈ ઘટનાઓ પહેલા એ આ સતીમાનું પાળ છેડ્યું ને એ તો વાત પ્રખ્યાત છે. અને બારોટ દાદાના સોંપડે પણ એ વાંચે છે. હિંમતભાઈ ઘણીવાર તમારા બારિયા ભાઈઓમાં નામ માંડવા આવે ત્યારે ઘણીવાર આપણે એને મોઢેલી સાંભળેલું. તો બીજી કાંઈ મેથળાની આપણે વાવનો ઇતિહાસ શું છે મેથળાની?
અને વાવમાંથી આ લખેલું છે, વાવ બનાવી.
હા, એ તો વાવ 1400ની સાલમાં
હા, પરબાજુના.
પબાજીએ બનાવેલી, બરોબર.
હા,
એ તો મુંગલજીના દીકરા પબાજી, એવી હા એવી વાત છે.
એ મુંગલજીના, એ મુંગલજીના
અને વાવ તો પેલા એ રીતે ગાળતા કે લોકોને પાણી પીવા માટે.
પાણી પીવા માટે.
હા એમ.
અને જે આ ભૂતળની વાવ, ઓલાની વાવ કોને, આ વાણીઓને પડખે એ વણઝોરે ગાળેલી છે,
હા હા, એ
વણઝારાનો પડાવ.
વણઝારા એ ગળાવેલી એમ ને.
હા, એ વણઝારાની ગાળેલી.
હા હા,
એમ હવે અમે જૂના ઇતિહાસ એમ વાતો કરતા ઘડિયા,
એ તો એટલે વરજાંગ વાવ કે એને, પણ ખરેખર વણઝારી વાવ કહેવાય.
એનું નામ એ વરજાંગ વાવ પડે,
એ વણઝારા એ ગળાવેલી એટલે અત્યારે વરજાંગ વાવ કહીએ આપણે.
એટલે વરજાંગ વાવ નામ પડેલું. અને આ ભૂતળની વાવ છે ને ગળે એના ભૂત થતું, એટલે એનું ભૂત નામ પડી ગયું. ના માયા હતી.
હા, એ ભૂતળની વાવમાંથી હાંડિયો નીકળેલો.
હા, એ ઘડિયા કહેતા.
હા, સોનાનો હાંડિયો નીકળેલો અને હાંડિયો એ એમ કહેવાય કે ગાડીમાં ભરેલો.
હા, એવા જૂના તો છે. હા,
હા
ગાડીમાં પણ એ બાયુને ઓલે ના પાડી કે તું રહેવા દે, તો કે ના ના મારે આવવું. કે
હા
માએ કીધું મને લેવા આવજે.
હા,
એને વરી માયા વરી વરે તો જ માયા મળે, નકર ન મળે. તો એ ઓલો હાંડીઓથી વાવીને ગયો ને હાંડીઓથી નીકળ્યો એટલે આમ ડોકું ઓલું થયું ને ઓલી બાઈ મંડી બીવા. પછી ઓલો બાય હાંકતો હોય ને ઠેઠમાં પૂગી ગઈ, હાંડી આમ ડોકો મારી તો ગયું. ઓલો પછી મારી તરવાય ડોકું કાપી નાખ્યું, ડોકું એટલું ગાડી મારું અને હાંડીઓ વહી ગયો. હવે એ વાવ એ હોનાનું જો એ બનાવેલું હોનાના ચાર વસ્તુ છે, તમને કહેવું હોય તો યાદ હોય તો કહી દઉં તમને.
કઈ ગયો
કઈ ગયો.
કઈ ગયો હું બનાવેલું છે એ હોનાથી?
એક આપણું આ તળાવ
લુણાસરનું તળાવ એક.
એક, અને એક હાજાહરનું તળાવ.
હા, આજાહરનું તળાવ વેજોદરીની માથે, વેજોદરી ને રોઈજાની, રોઈજા મંગળાની વચ્ચે.
હા, અને બે, અને મોટો ભાઈ હતો એને આપણો મોટો તળાવ બનાવ્યો
હા, અને વેણી એ વેણી તળાવ
વેણા તળાવ.
ઈને.
ચાર દીકરા, ચાર તળાવ એને બનાવ્યો.
હા,
લ્યો, આ ઘડિયા કહેતા મારા બાપાના બાપાની તે જે વાત ઘડિયા પટેલ દાદાની સોરે બધા વાત કરે ને એ આપણે સાંભળે, નકર આપણે તો કંઈ જોયું નથી.
હા. હમ. નહીં નહીં.
હમ
આપણે તો કંઈ જોયું નથી.
તો બીજી કઈ વાત હવે આવડે દાદા?
હવે બીજું તો શું આવડે? આખા ગામમાં ઓલો પાછો દાદો રામ આખા ગામમાં વાતું કરે કે આખા ગામમાં પાછા કર્યો, બધાના મઢમાં નીકળે, કોનો છોકરો નીકળે? મેં કીધું મને કેવો ધૂણા આવે, ધૂણા વાળાને મારી પાસે લાવજો.
<laughs>
કયો ભવો બધે રામ દેવાય કે
હવે એ પાસા ખરિયાની તો વાત દાદા બહુ મેલી હોય, એવી વાત આપણે આમાં.
પણ એ બધી મને ખબર છે, પણ મારી પાસે કોઈ ભવાને લાવો પાછા કર્યા વાળાને.
તો સરસ તમે વાત કરી કે મેથળામાં રેય કાનો ભાળે એટલું કે એ ખરેખર આપણા ગામના નામ ઉપરથી જ આ કહેવત બહાર પડેલી છે, એ તો નક્કી ને?
બસ નામ ઉપર છે. હા હા, એ આપણે હા
હા, એમ તો આમાં ઘણા ખરા વિરોધ કરે કે એ આપણા ગામમાં નથી બન્યું.
આપણે કાંઈ કોઈએ આપણે ભાળ્યો નથી.
હા, ભાળ્યું નથી એટલે તો ખ્યાલ ન હોય આમ.
હા, આપણે બધા ઘડિયાની વાત સાંભળી, વાત કરી.
હા, અન્ય લોકોને ખબર હોય. તો સરસ વાત કરી. હવે આવી અને આવી વાતો તમે અમને પીરસતા રહેજો અને લાંબુ આયુષ્ય તમે જીવજો લગર દાદા. તમે હાલતા ચાલતા રહો એવી જ અમારી આકાંક્ષા છે.
હું તો મેં મેવો
હાલો, સરસ વાત કરી છે અમારા લગર દાદાએ.
તમે માણસ ખોટું બોલે કે એટલું બધા
અને અવારનવાર અહીંયા અમારી વાડીએ હાલીની ગામમાંથી ચાલીને અહીંયા પોગી જાય અને અમારી હારે નાતો છે, મજા આવે.
હાલી શકતા છે કે
અને અહીંયા મારા બાપુજી સાથે ઘણીવાર બેસવા આવે તો સરસ મજાની આવી વાત કરે.
ત્રણ ત્રણ ગાવ સુધી હાલી જાઉં. હો ભાઈ, ભાઈ ત્રણ ગાવ વયો જાઉં, ક્યારે હાલી નહીં ઉભે રહો ને કાંઈ નહીં, પગમાં કાંઈ નહીં.
અને તમે બધા મિત્રો અમારો આ વિડીયો જોયો હોય, તમને મજા આવી હોય તો અમારો વિડીયો લાઇક શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો 7 વર્ષ મોત ઉતારે ને એટલે પણ બેઠા એટલે ઓળખી લે.
નમસ્કાર.